કરજણ નગરપાલિકા ચૂંટણીના ઉમેદવારો માટે ભાજપાનો સેન્સ યોજાયો. 7 વોર્ડની 28 બેઠકો માટે 105 ઉમેદવારોની ઉમેદવારી નોંધાઈ. ગુજરાત ચૂંટણી આયોગ દ્વારા ગુજરાતની નગરપાલિકાઓની ચૂંટણીની જાહેરાત કરવામાં આવતા ભર શિયાળે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે. ત્યારે કરજણ નગરપાલિકા વિસ્તારમાં 7 વોર્ડની 28 બેઠકો માટે આગામી 16/2ના રોજ મતદાન યોજાનારું હોય, જેને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા આજરોજ કરજણ એપીએમસી ખાતે ઉમેદવારોની પસંદગીની સેન્સ પ્રક્રિયા ભાજપા પ્રદેશના નિરીક્ષકો જાહ્નવીબેન વ્યાસ, રઘુભાઈ હુબ્બલ, બિપિનભાઈ સિક્કાના નેતૃત્વમાં યોજવામાં આવી હતી. નગરમાંથી 7 વોર્ડ માટે 105 જેટલા દાવેદારોએ ચૂંટણી માટે ઉમેદવારી નોંધાવી છે, જેમાં વોર્ડ 1માં 16 ઉમેદવારો, વોર્ડ 2માં 17 ઉમેદવારો, વોર્ડ 3માં 17 ઉમેદવારો, વોર્ડ 4માં 16 ઉમેદવારો, વોર્ડ 5માં 11 ઉમેદવારો, વોર્ડ 6માં 22 ઉમેદવારો અને 7માં 6 ઉમેદવારોએ ઉમેદવારી નોંધાવી છે. હવે જોવું રહ્યું કે 28 ઉમેદવારો માટે 105માંથી ભાજપા કયા વોર્ડમાં કોના માથે ઉમેદવારીનો કળશ ઢોળે છે. ભાજપા દ્વારા જાહેર કરેલા ઉમેદવારોની ગાઈડલાઈન મુજબ ટિકિટ ફાળવવામાં આવશે કે શું એ જોવું રહ્યું. સ્થાનિક લેવલે સેન્સ પ્રક્રિયા બાદ જિલ્લા સંકલન અને ત્યારબાદ ભાજપા પ્રદેશ પાર્લામેન્ટ બોર્ડમાં જશે, ત્યારબાદ ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવશે.
જાહ્નવી વ્યાસ, ગુજરાત ભાજપ પ્રદેશ મંત્રી. હાલ આખા ગુજરાતમાં જે 68 નગરપાલિકા અને 2 તાલુકા પંચાયતની જે ચૂંટણી યોજાવાની છે, એ પ્રક્રિયામાં આજરોજ મારી સાથે રઘુભાઈ હુંબલ પ્રદેશ મંત્રી શ્રી, બિપિનભાઈ સિક્કા કર્ણાવતી પૂર્વ ડેપ્યુટી મેયર, અમે 3 જણ નિરીક્ષક તરીકે કરજણ નગરપાલિકાના ચૂંટણી માટે આવ્યા હતા. કુલ 150, 105 ઉમેદવાર એ ઉમેદવારી નોંધાવી છે. કરજણ નગરપાલિકામાં 7 વોર્ડ છે અને અમારે 28 ઉમેદવારની સેન્સ પ્રક્રિયા આપવાની છે.
આજનો જે સેન્સ પ્રક્રિયા હાથ ધરવામાં, તેમાં જે ભાજપા દ્વારા ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એ અનુસંધાને ટિકિટો ફાળવવામાં આવશે કે કેવી રીતે ફાળવવામાં આવશે?
હા, અમે જે સેન્સ પ્રક્રિયા લીધી એમાં વિવિધ સમાજના વ્યક્તિઓ હોય, 60 વર્ષના વ્યક્તિઓ હોય, જે 3 ટર્મ લડેલા છે તેવા વ્યક્તિઓ હોય અને જેને જવાબદારી 2 હોય, એમાંથી અમે એક જ વ્યક્તિને ટિકિટ આપવાના છે. અને ભારતીય જનતા પાર્ટી એક એવી પાર્ટી છે જે દરેક સમાજને લઈને ચાલનારી.
એટલે કે બેન, કહી શકાય કે જેની વય મર્યાદા 60 વર્ષની થઈ ગઈ તેઓને ટિકિટ નહીં મળે?
હા, 60 વર્ષની વયમર્યાદા જે હશે એને અમે ટિકિટ નહીં આપવાના. એટલે જે ગત ચૂંટણીઓ થઈ એમાં મારા પ્રદેશ અધ્યક્ષ શ્રી CR Patil સાહેબનો જે નિર્ણય હતો તે હાલ એ જ પ્રમાણે અમે એ નિયમ પ્રમાણે જ કામ કરવાના છે.
જે ચૂંટાયા છે તેઓને પણ ટિકિટ નહીં મળે?
હા, જે 3 ટર્મથી ચૂંટાયેલા છે તેઓને પણ ટિકિટ નથી આપવાના.